મોક્ષના દ્વાર સુધી પહોંચશો. અને આ અવતારની અંદર જો તમે પરમાત્માનું ભજન કરી લેશો તો પછી અન્યત્ર તમારે જવું નહીં પડે. સજની ટાણું આવ્યું રે ભવજળ તરવાનું, સજની
ટાણું આવ્યું રે ભવજળ તરવાનું.
મોંઘો મનુષ્યનો વારો ભવ સાગરનો યારો ડાયા, દિલમાં વિચારો સત્સંગ કીજીએ.
મોંઘો મનુષ્યનો વારો ભવ સાગરનો યારો ડાયા, દિલમાં વિચારો સત્સંગ કીજીએ. સજની
પરમાત્માની કૃપાનો પવન મળે એટલા માટે સારું કામ કરતા રહેજો. બે પ્રકારે મુક્તિ બતાવી, સદ્યો મુક્તિ અને ક્રમ મુક્તિ. એ મુક્તિની વાતો બતાવી. સુખદેવજી મહારાજે પોતાના દીક્ષા ગુરુ એવા રાધાજીને વંદન કર્યા, ભગવાન નારાયણને વંદન કર્યા, વ્યાસને વંદન કર્યા છે. અને એને વંદન કરીને અંતે કથાના લાભોની કથા બતાવી અને છેલ્લે પરમાત્માએ આ સૃષ્ટિનું સર્જન કર્યું. એમાં આ સૃષ્ટિમાં પરમાત્મા ચતુશ્લોકી ભાગવતની રચના કરે. 4 શ્લોકો ભગવાને રચ્યા અને એ ચતુશ્લોકી ભાગવત બ્રહ્માને મળ્યું હતું. બ્રહ્માએ નારદને આપ્યું, નારદે વ્યાસને આપ્યું અને એ વ્યાસજીએ 18,000 શ્લોકો કર્યા. એમાં આ મહાપુરાણ ભાગવત, અને એ મહાપુરાણને એટલા માટે કે 10 લક્ષણોથી નવાજવામાં આવ્યું. અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણમૂતય
મન્વંતરેશાનુકથા નિરોધો મુક્તિરાશ્રય.
10 પ્રકારના લક્ષણોથી નવાજવામાં આવેલો આ શ્રીમદ ભાગવત મહાપુરાણ ગ્રંથ, કે જેમાં આપણે આ ગ્રંથને મહાપુરાણ કીધું છે. મહાપુરાણ હોય તો 10 લક્ષણો હોય અને પુરાણ હોય તો 5 લક્ષણો. તો એવું આ સર્ગ વિસર્ગ સ્થાન પોષણ ઉતિ મનવંતર ઈશાનુ કથા, નિરોધ કથા, મુક્તિ કથા અને છેલ્લે આશ્રય કથા. ત્રીજા સ્કંદથી લઈ અને 12મા સ્કંદ સુધી જેને નામ આપ્યા એ 10 લક્ષણોની વાત બતાવી અને દ્વિતીય સ્કંદને વિશ્રામ કરી. તૃતીય સ્કંદ સર્ગલીલા એટલે કે ઉત્પત્તિની કથામાં વિદુર અને મૈત્રેયનો સંવાદ છે કે જ્યારે હસ્તિનાપુરના મહામંત્રી વિદુરને દુર્યોધને એનું અપમાન કર્યું કે પાંડવોને 12 વર્ષનો વનવાસ અને 13મું વર્ષ ગુપ્તવાસ સમાપન થયા એટલે એનો ભાગ આપી દેવા માટે જ્યારે રજૂઆત મંત્રીએ કરી એટલે દુર્યોધનને એનું અપમાન કર્યું અને એ વિદુરજી મહારાજ હસ્તિનાપુર છોડી નીકળી ગયા તીર્થયાત્રા માટે.
કે જ્યાં તીર્થમાં જવાથી આપણા પુણ્યનો ઉદય થાય, જ્યાં તીર્થમાં જવાથી આપણા પાપ ધોવાઈ જાય છે. અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ, તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. અન્ય ક્ષેત્રમાં કરેલું પાપ તમે તીર્થમાં જાઓ તો ધોવાઈ જાય છે, પણ તીર્થમાં જઈને ખૂબ સાવધાન રહેજો વાલા ભક્તો, કેમ કે તીર્થમાં જશો પછી પાપ ધોવાતા નથી. ત્યાં કરેલા પાપ એ તો તમારે વજ્રપત્રમાં લખાઈ જાય છે, ભોગવવા જ પડે છે. માણસ ગંગાજીમાં સ્નાન કરવા જાય, ત્યાં જઈને પણ પાપ કરે. હરિદ્વારમાં નાવા જાય, કાશીમાં નાવા જાય, બનારસમાં નાવા જાય, પ્રયાગમાં નાવા જાય, સરયુમાં નાવા જાય, યમુના જળ પીવા માટે જાય, પણ ત્યાં જઈને પાપ કરશો તો ક્યાંથી છૂટશો વાલા ભક્તો? આ વર્ષે પાપ ધોવા માટે ચાંદલોડિયામાં વહેતી આ ગંગા, આ બેમાં તફાવત કેટલો છે ખબર છે? હરિદ્વારમાં જે ગંગાજી વહે છે એ ગંગામાં સ્નાન કરો એટલે પાપ ધોવાઈ જાય, અને આ ગંગામાં સ્નાન કરો એટલે પાપ કરવાની વૃત્તિ જ ધોવાઈ જાય, પાપ કરવાની ઈચ્છા જ ન થાય પછી. આ બે ગંગામાં આટલો તફાવત છે. પણ એ ગંગામાં સ્નાન કરવા લઈ જવા ત્યાં પાપ ધોવાઈ જાય અને હારે પાપની વૃત્તિ ધોવાઈ જાય, એના માટે ભાગવત કથા. તો વિદુરજી મહારાજ યાત્રાએ ગયા અને એ યાત્રાની અંદર શા માટે યાત્રાએ ગયા? તો કે દુર્યોધન એનું અપમાન કર્યું. કે વિદુરજીએ જ્યારે પાંડવોના ભાગને આપી દેવાની વાત કરી તો એ માન્યો નહીં અને વિદુરજીનું અપમાન કરીને કાઢી મૂકે. પછી તો ભગવાન દ્વારિકાધીશ પ્રભુ દૂત બનીને આવે અને એ દૂત બનીને આવેલા ભગવાન કૃષ્ણએ પણ દુર્યોધનને બહુ સમજાવ્યો, પણ દુર્યોધન માન્યો નહીં. અંતે પરમાત્મા એની ઘરે ભોજન ન કર્યું અને વિદુર કાકાના ઘરે તાંદળિયાની ભાજી અને બાજરાનો રોટલો ખાય અને પરમાત્માએ એનું મંગલ કર્યું છે. વિદુરજી મહારાજના ઘરે જે તાંદળિયાની ભાજી હતી એ ખાલી પાણીમાં બાફેલી હતી, એમાં મીઠું નહોતું. તીર્થમાં જઈને પછી એને રસાસ્વાદ છોડી દેવાય. અમુક તો અહીંથી નક્કી કરતા હોય, જોતા હોય, છોકરા જોઈ દે તો હારી હોટલ ક્યાં છે, ત્યાં ખાવાનું તો સારું મળશે ને, અહીંથી જ નક્કી કરીને જાય. અરે ઘણા લોકો તો પોતાની ઉંમરને નિવૃત્તિનો કાળ હોય એટલે એક એક મહિનો હરિદ્વાર રોકાવા જાય, 15મે દિવસે ફોન આવે, બટા આપણું કોઈ સગા સંબંધી આવે છે હરિદ્વાર, કેમ? થોડુંક અથાણાની બોટલ મોકલજો ને, અહીંયા અથાણા વગર ભાવતું નથી. લે, એટલે તમે રસાસ્વાદ લેવા ગયા છો કે તીર્થયાત્રા કરવા ગયા છો? પરમાત્માએ તાંદળિયાની ભાજી ખાધી એટલું નહીં, લખ્યું છે ગ્રંથોમાં કે ભગવાને વિદુરજી મહારાજના પત્ની સુલભા નારીએ જ્યારે કેળું આપે છે, એમાં કેળાનું અંદરનું ફળ મૂકી દે નીચે અને કેળાની છાલ આપે, તો ભગવાન કેળાની છાલ આરોગ્ય છે. કેમ? પત્રમ પુષ્પમ ફલમ તોયમ. ભગવાને કહ્યું છે કે આ સંસારનો કોઈ પણ જીવ મને જે પણ વસ્તુ આપે એ બધી વસ્તુનો સ્વીકાર કરવા વાળો છું.
દુર્યોધન કો મેવા ત્યાગો,
દુર્યોધન કો મેવા ત્યાગો, સાગ વિદુર ઘર પાઈ.
સબસે ઊંચી પ્રેમ સગાઈ,
સબસે ઊંચી પ્રેમ સગાઈ. પ્રેમ કે બસ અર્જુન રથ હાક્યો,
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 ભૂલ ગયે
ઠકુરાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ,
સબસે ઊંચી
પ્રેમ સગાઈ,
સબસે ઊંચી પ્રેમ સગાઈ,
સબસે ઊંચી.
ભગવાને દુર્યોધનના ઘરે 32 ભાતના પકવાન ન ખાધા અને વિદુરના ઘરે ભગવાને તાંદળિયાની ભાજી ખાધી. કેમ? પરમાત્મા તમારા ઘરની અંદર કેટલી સામગ્રી બનાવો છો એ મહત્વ નથી, એ સામગ્રી બનાવીને પરમાત્માને કેવા ભાવ સાથે અર્પણ કરો છો ને એ બહુ અગત્યનો ભાવ છે. વાલા ભક્તો, વાલો મારો ભાવનો ભૂખ્યો ભાવથી જમી લઈ, વાલો મારો
ભાવનો ભૂખ્યો
ભાવથી જમી લઈ.
ભગવાન હંમેશા ભાવનાના ભૂખ્યા છે. ગોપીએ ભગવાનને આમંત્રણ આપ્યું, ભગવાન જમવા ગયા, ખીર બનાવી પણ ખીરમાં ખાંડ ન નાખી, મીઠું નાખ્યું. ખોબો ભરીને મીઠું નાખ્યું, ખીર ખારી થઈ. ખોબો ભરીને
મીઠું નાખ્યું, ખીર ખારી થઈ.
પૂરી વણીને તૈયાર કરી, તળતા ભૂલી ગઈ કાનાને
નોતરું દીધું રે,
ગોપી ભાન ભૂલી.
એટલી ભાન ભૂલી ગઈ, એટલી ગાંડી ઘેલી થઈ ગોપી. ખીરમાં મીઠું નાખ્યું, પૂરી અડધી તળી અડધી એમનેમ રાખી દીધી. ભગવાન જમવા આવ્યા તો આસને ન આપ્યું. વાલો મારો જમવા બેઠો, આસન ભૂલી ગઈ.
વાલો મારો
જમવા બેઠો આસન ભૂલી ગઈ.
પાટલા ઉપર પીરસી આવી થાળી ભૂલી ગઈ કાનાને
નોતરું દીધું રે ગોપી
હશે આ અમદાવાદની ગોપીઓ જેવી કે થાળી ન આપે ને એમને હાથમાં આપી દે જમવા. કેટલી ભાવ વિભોર ગોપીઓ થઈ જાય અને ભગવાનની હારે જમવા બેસી ગઈ. વાલા પેલા જમવા લાગી વિવેક ભૂલી ગઈ. વાલા પેલા
જમવા લાગી વિવેક.
મહેમાન ઘરે જમવા આવે ને હારે જમવા બેસી જવાનો વાંધો નહીં, પણ મહેમાન જમે ચાલુ કરે એની પેલા આપણે ગરધણી ચાલુ ન પડી જવું જોઈએ. હા, તમારે ઘણી વખત બાપજી થાય એવું કે આમ ભૂદેવો જમવા બેહે, હારે યજમાને બેસી જાય. હજી અમારી થાળીમાં બ્રાહ્મણો નિયમ હોય બધું આવે પછી બ્રહ્માર્પણમ થાય, પછી ભોજન ચાલુ થાય. આને તો પાપડ આવે તો હજી ઓલું સલાડ આવે તે પાપડ પૂરો થઈ જાય, સલાડ આવ્યું હોય તો શાકભાજી આવે તે બધું પૂરું થઈ ગયું હોય. એને આપણે કેવું પડે, ભાઈ ધીરજ રાખો, બ્રાહ્મણો હારે જમવા બેઠા છો, સમગચ્છધ્વમ, તમે સાથે જમો, સાથે ચાલો, સાથે રહો. અહીંયા તો ગોપી ભગવાન પેલા ચાલુ થઈ ગઈ. વાલા પેલા જમવા લાગી વિવેક ભૂલી ગઈ. વાલા
પેલા જમવા લાગી વિવેક ભૂલી ગઈ.
જમી પરવારી પૂછવા લાગી રસોઈ કેવી થઈ કાનાને
નોતરું દીધું રે ગોપી ગાંડી ઘેલી થઈ.
બોલો, ભગવાનને નોતરું આપ્યું, ભગવાનની પેલા જમી લીધું, પછી પૂછે છે, હે કનૈયા રસોઈ કેવી થઈ? તો પણ કનૈયો એનું માથું ભાંગે એવો હતો. ભગવાને જવાબ આપ્યો, વાલો મારો હસીને બોલ્યો હાથમાં તાળી દઈ. વાલો મારો
હસીને બોલ્યો હાથમાં તાળી દઈ.
ઓ કાનુડો મારો હસીને બોલ્યો હાથમાં તાળી દઈ.
મારો હસીને બોલ્યો હાથમાં તાળી દઈ.
રાધાજી તો રોજ જમાડે, રાધાજી તો રોજ જમાડે, તારા જેવું નહીં.
કાનાને નોતરું દીધું રે ગોપી ભાન ભૂલી ગઈ. કાનાને નોતરું દીધું રે ગોપી ગાંડી ઘેલી થઈ.
ભગવાનને આમંત્રણ આપ્યું, ભગવાન જમવા બેઠા તો ગોપી ગાંડી ઘેલી થઈ ગઈ છે. અને ત્યારે વિદુરજી મહારાજના ઘરે ભગવાને તાંદળિયાની ભાજી ખાધી. અને એ વિદુરજી મહારાજ જ્યારે યાત્રાએ ગયા, એમાં એક વખતના સમયે ઉદ્ધવજી મહારાજ સાથે એનું મિલન યમુનાના કિનારે થયું. ભગવાનના ક્ષેમ કુશળ પૂછ્યા તો ભગવાનના ક્ષેમ કુશળમાં સમાચાર મળ્યા કે પરમાત્મા સ્વધામ ગમન થયા છે. ભગવાનના સ્વધામ ગમનના સમાચાર સાંભળી પરમાત્માનો ઉપદેશ સાંભળવાની ઈચ્છા રાખી. એટલે ઉદ્ધવે કહ્યું કે તમે મૈત્રેય ઋષિના આશ્રમમાં જાઓ, તમને ભગવાનનો સંદેશો સાંભળવા મળશે. અને વિદુરજી મૈત્રેય ઋષિના આશ્રમમાં આવ્યા. આવીને એમણે કહ્યું કે બાપજી, મને ભગવાનનો સંદેશો સંભળાવો, મારો પહેલો પ્રશ્ન છે, સુખાય કર્માણિ કરોતિ લોકો ન તૈ સુખમ વાન્યદુપારંબા.
વિંદેત ભૂય સ્તતયેવ દુઃખમ યદત્ર યુક્તમ ભગવાન વદેન્ન, યદત્ર યુક્તમ ભગવાન વદેન્ન.
યદત્ર યુક્તમ ભગવાન વદે ન. અહીંયા પ્રશ્ન કર્યો, બાપજી, આ સંસારમાં માણસ સુખ પામે છે, માણસ દુઃખ પામે છે, એનું મૂળ કારણ શું છે? તો કહ્યું, કર્મણ્યેવા અધિકારસ્તે મા ફલેષુ કદાચન. ભગવાન કૃષ્ણ ગીતાજીમાં કહ્યું છે કે આ સંસારનો માણસ કર્મથી સુખ પામે, કર્મથી જ દુઃખ પામે છે. યદત્ર યુક્તમ ભગવાન વદે ન. એટલે અહીંયા આગળ કહ્યું કે માણસ કર્મથી સુખ અને દુઃખ પામે છે. પછી તો ભગવાનની કથાઓ આગળ કહેતા આ સૃષ્ટિના સર્જનમાં પરમાત્મા વરાહ નારાયણના પ્રાગટ્યની કથા કે ભગવાન નારાયણે બ્રહ્માજીની ઉત્પત્તિ કરી, બ્રહ્માને આ સજીવ સૃષ્ટિ રચવા કહ્યું તો બ્રહ્માએ જળચરોની રચના કરી, પૃથ્વી જળમાં લીન હતી. એટલે ભગવાન નારાયણને પ્રાર્થના કરી કે તમે મને પૃથ્વી લઈ આવી દો. એટલે ભગવાન નારાયણને છીંક આવી, નાકમાંથી ભગવાન વરાહનું પ્રાગટ્ય થયું છે. બોલીએ વરાહ નારાયણ ભગવાન. અહીંયા એક વાતનું તમને તાત્પર્ય કહું કે ભગવાને પોતાને જ અવતાર લેવો હતો તો નાકમાંથી શું કામ લીધો?